Hello friends, welcome to You Teach. વિદ્યાર્થી મિત્રો, જો તમે ગુજરાતી શીખવાની આશા લઈને બેઠા છો, તમે વિદ્યાર્થી હોઈ શકો છો અથવા તો કોઈ એવા વ્યક્તિ હોઈ શકો છો કે જેમને ગુજરાતી શીખવું છે પણ એમને આવડતું નથી. નાનાથી લઈને મોટા સુધી મોટા સુધીના દરેકને કામ આવે એવા કોન્સેપ્ટ સાથે આ વિડીયો લઈને આવ્યો છું. વિદ્યાર્થી મિત્રો, હું તમને ગેરંટી આપું છું કે આ જે ટ્રિક્સ લઈને આવ્યો છું જે આપણા યુટ્યુબ પર પહેલી વાર તમને જોવા મળશે અને તમને સાવ નથી આવડતું, એટલે કે કહી શકાય કે અભણ પણ ગુજરાતી વાંચતા લખતા શીખી ગયા આ ટ્રીકથી. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ તમે થોડું પણ તમને આવડે છે, મનમાં થોડી પણ જિજ્ઞાસા છે કે મારે ગુજરાતી શીખવું છે, તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસ મારા પર વિશ્વાસ કરો, હું તમને ગુજરાતી શીખવાડીને જ છોડીશ. તો વિદ્યાર્થી મિત્રો, રીતના તૈયાર કરવામાં આવ્યું છે જેથી કરીને તમે કોઈ પણ ઉંમરમાં તમે ગુજરાતી શીખવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, એકદમ પાયાથી હું શરૂઆત કરીશ, ધીરે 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 તમને દરેક વસ્તુ સમજાતી જશે. કોઈ પણ કન્ફ્યુઝન હશે તમે મને કમેન્ટમાં જણાવશો તો હું તમને એ કન્ફ્યુઝન પણ દૂર કરતો જઈશ. પણ વિદ્યાર્થી મિત્રો, એટલું ચોક્કસ કહું છું કે વિડીયો જોશો એટલે તમને કોઈ પણ કન્ફ્યુઝન રહેવાનું થતું જ નથી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ વિશેની થોડી માહિતી છે તે તમને હું પહેલાં આપી દઉં છું. કેમ કે વિદ્યાર્થી મિત્રો, આપણું ચેનલનું નામ હતું URMI teaching અને વિદ્યાર્થી મિત્રો હવે બે હજાર પચીસ શરૂઆત થઈ ત્યાંથી આપણે ચેનલનું નામ થોડું ટૂંકું કરી દીધું છે. શું કરી દીધું છે? You teach. તો વિદ્યાર્થી મિત્રો, આ તમારે અને લોગો પણ ચેન્જ કરેલો છે, તો આપણો આ નવો લોગો છે અને નામ પણ આપણે ટૂંકું કરી દીધું છે you teach. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે સર્ચ URMI teaching કરશો તો પણ આ તમને જોવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આ એક આપણી ચેનલ વિશેની થોડી ફેરફાર કર્યા છે તેની માહિતી હતી. જો તમે ચેનલ પર નવા છો વિદ્યાર્થી મિત્રો, જો તમે મારો વિડીયો પહેલી વાર જોવો છો તો વિડીયોને તમારે લાઇક કરી દેવાનો છે, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાનું છે અને તમને વિડીયો ગમે તો તમારા મિત્રો વર્તુળમાં શેર પણ કરી શકો છો. તો ચાલો આપણે શરૂઆત કરીએ ગુજરાતી શીખવાની. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં તમે એકદમ અહીં આવી ગયા છે તો વિદ્યાર્થી મિત્રો, તમે એ ભૂલી જાઓ કે તમને થોડું આવડે છે, તમે કન્ફ્યુઝન છો, તમે એ રીતના અહીં ટ્રીટ કરો કે તમને કંઈ નથી આવડતું, તમે એકદમ ફ્રેશર છો, એ રીતના તમે ધ્યાનથી વિડીયો જુઓ તો તમને દરેક વસ્તુ તમને ખ્યાલ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાતી શીખવું હોય તો તેના માટે શાને શાની જરૂર પડે છે. તો ગુજરાતી શીખવા માટે વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો કક્કો, એટલે કક્કામાં સ્વર આવે, વ્યંજન આવે, તો એની ખાસ જરૂર પડે. ચલો, એના પછી બારાક્ષરી, એટલે કે જો તમે કક્કો અને સ્વર અને વ્યંજન આવડે તો વિદ્યાર્થી મિત્રો તમને બારાક્ષરી આવડે. હવે વિદ્યાર્થી મિત્રો, એટલું આવડે એટલે તમે ધીરે ધીરે નાના મોટા શબ્દો બનાવતા થઈ જાઓ. જો તમને શબ્દો બનાવતા આવડી જાય તો વિદ્યાર્થી મિત્રો ધીરે ધીરે તમે શું કરી શકો છો, વાક્યો બનાવતા થઈ જાઓ. એ રીતના તમે વાક્યો બનાવતા થઈ જાઓ એટલે તમે લખી પણ શકો છો, બોલી પણ શકો છો અને કોઈ પણ રીતે તમે એને ગુજરાતી ઉપયોગમાં લઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ વસ્તુને આપણે ડીપલી દરેક વસ્તુ તમને હું ક્લિયર કરતો જઈશ કે તમને કોઈ પણ કન્ફ્યુઝન તો તમે મને ચોક્કસ કમેન્ટમાં જણાવશો, ત્યાં પણ હું તમને તમારું જે પણ કન્ફ્યુઝન હશે તે દૂર કરવા તૈયાર છું. તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી શીખવા માટે કક્કો, કક્કામાં સ્વર, વ્યંજન, બારાક્ષરી આપણે કક્કા વ્યંજનમાંથી જ બનાવવાની છે, શબ્દની જરૂર પડશે, દરેક વસ્તુ આપણે જોતા જશું. તો ચાલો હવે આગળ વધીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત ગુજરાતી શીખો છો તો વિદ્યાર્થી મિત્રો સૌથી એ મહત્ત્વનું છે કે જ્યારે તમે ઘર બાંધો છો તો વિદ્યાર્થી મિત્રો સૌથી મજબૂત આપણે પાયાની જરૂર હોય છે. સૌથી મજબૂત કોઈ પણ આપણે વસ્તુ સ્ટાર્ટ કરીએ છીએ તો વિદ્યાર્થી મિત્રો એનો પાયો જેટલો આપણો મજબૂત ને તેટલું આપણું ઘર મજબૂત, એવું કહેવાય ને. તો જે રીતના તમારે કોઈ પણ ભાષા શીખવી છે તો એનો આ સ્વર અને વ્યંજન તમારો શું છે વિદ્યાર્થી મિત્રો, પાયો છે. તો એ તમારો જેટલો કઠણ હશે તેટલું તમારું ગુજરાતી પણ કઠણ રહેશે. અને તમને અત્યારથી જો તમે નાની નાની વસ્તુ સમજીને ચાલશો તો વિદ્યાર્થી મિત્રો કંઈક મોટું તમારે લખવું વાંચવું હોય તો તમને કોઈ પણ તકલીફ પડશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ અહીંથી. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં આપણે સ્વર જોવાના છે, ગુજરાતીમાં સ્વર જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ તમારે જો બે વસ્તુ હોય, જો તમારે ગુજરાતી બોલવું છે ને તો એના માટે તમારે ઉચ્ચારણ પર વધુ ભાર આપવો પડશે. શું કરવું પડશે? ઉચ્ચારણ એટલે કે બોલવા, મેં જે બોલું છું તેના પર વધારે ધ્યાન આપવું પડશે અને તેના પ્રમાણે તમારે બોલવું પણ પડશે, તો તમને વધારે ખ્યાલ આવશે. અને બીજું કે જો તમારે લખવું છે તો તેને લખીને પ્રેક્ટિસ કરવી પડશે, જે બોલો તેને લખીને પ્રેક્ટિસ કરવી પડશે, એટલે તમારે ખાસ કરવું પડશે. તો હવે આપણે જોઈએ, આપણે પહેલાં બોલતા શીખીએ, એટલે કે આપણે કઈ વસ્તુ શું કઈ રીતના બોલાય તેની આપણે માહિતી લઈએ. તો સ્વર, તો આ સ્વર એટલે શું છે વિદ્યાર્થી મિત્રો, કે આ સ્વરનો ઉપયોગ શાના માટે થાય છે કે આપણા જે વ્યંજનો છે તો વ્યંજનોમાં સ્વર પ્લસ કરીને આપણા જે વર્ણ બને છે એટલે કે અક્ષર બને છે, તો તેના પૂરા કરવા માટે, તેનો અર્થ સમજવા માટે સ્વરનો ઉપયોગ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, સ્વરનો ઉચ્ચાર કઈ રીતના છે, એને બોલવાનું તમારે કઈ રીતના છે, તો તેની આપણે શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, પહેલો જ અક્ષર તમને દેખાય છે તો એ શું છે વિદ્યાર્થી મિત્રો? અ. શું છે? અ. ચલો, એના પછી શું દેખાય છે વિદ્યાર્થી મિત્રો? જો ફેર શું થાય છે, એટલું એક વસ્તુ તમને આવડશે ને એટલે બધું આવડશે. જો અહીં પહેલો અક્ષર છે અ, હવે એના જોડે ખાલી આ એક લીટી જોડાય છે, એને શું કહેવાય? કાનો કહેવાય. તો એક લીટી જોડાય છે તો એને બોલવામાં પણ થોડું બદલાઈ જશે. આ શું થશે? આ. ચલો, પછી વિદ્યાર્થી મિત્રો આ બે બે વસ્તુ તમને સેમ સેમ દેખાશે, પણ આ સેમ નથી, આમાં થોડો ફેર છે. શું ફેર છે એ સમજાવું છું. આને આપણે નાનો ઈ કહી શકીએ છીએ, એટલે કે આમાં જ્યારે આપણે બોલીએ છીએ ત્યારે એકદમ નોર્મલી બોલવાનું છે ઈ. ચલો, આને થોડું લંબાઈને એટલે કે ભાર આપીને બોલવાનું છે ઈ.
ખબર પડશે વિદ્યાર્થી મિત્રો. એ જ રીતના આ બેમાં તમે કન્ફ્યુઝન ના થતા, આમાં પણ આ નાનો ઉ ને આને મોટો ઉ એ રીતના તમે ઓળખી શકો છો. આને તમારે ફર્સ્ટને બોલવા માટે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? ખાલી નોર્મલ ઉ, ને આને બોલવા માટે થોડું લંબાવવાનું છે ઉ. ચલો, પછી આને કઈ રીતના ઉચ્ચાર કરશો? રૂ. ચલો, અહીં નીચે જોઈએ તો ઉપર એક લીટી દેખાય તો એને શું બોલવાનું છે? એ. શું કહેવાનું છે? એ. ચલો, એના પછી ઐ. શું બોલવાનું આને? ઐ. પછી ઓ, ઔ, અમ ને લાસ્ટમાં જે તમને દેખાઈ રહ્યું છે તો એ અહ. તો વિદ્યાર્થી મિત્રો, સ્વરને આપણે ફરી એકવાર રિપીટ કરી લઈએ. કદાચ કન્ફ્યુઝન થયું હોય તો આપણે એકવાર એનો ફરી સુધારો કરી લઈએ. કદાચ તમને સમજ ન પડી હોય તો આપણે રિવિઝન પણ કરતા જવાનું છે. તો એકવાર ફરી જોઈએ. મારા જોડે જોડે તમારે પણ બોલવાનું છે. જો તમને લખવાની જરૂર પડતી હોય તો તમારે લખવાનું પણ છે. તો ફર્સ્ટ અક્ષર દેખાય છે તેને શું કહેવાય છે? ફર્સ્ટ વર્ણ પણ કહી શકું. તો અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, ઋ, એ, ઐ, ઓ, ઔ, અમ ને અહ. તો વિદ્યાર્થી મિત્રો, સ્વરમાં તમને કઈ રીતના ઉચ્ચાર કરવાના છે તો તેમને તમને સ્પષ્ટ ખ્યાલ આવી ગયો હશે. તો આ આપણું ફર્સ્ટ ફર્સ્ટ સ્ટેપ હતું કે જે તમને ખૂબ ઉપયોગી છે. આનાથી જ તમારી આખી બારાક્ષરી બનશે. આનો જ ઉપયોગ થઈને તમારી આખી બારાક્ષરી સમજવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, ચોક્કસ આનું તમારે રિવિઝન કરવાનું છે અને વારંવાર પ્રેક્ટિસ પણ કરવી પડશે. ચલો, તો એના પછી આવશે વિદ્યાર્થી મિત્રો સ્વર પછી કક્કો એટલે કે વ્યંજન, જેને ગુજરાતીમાં આપણે શું કહેવાય છે? વ્યંજન તરીકે ઓળખીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આનો ઉચ્ચાર તમારે કઈ રીતના કરવાનો છે તેનું પણ આપણે સમજી લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, ફર્સ્ટ અક્ષર દેખાય છે તો તે શું છે? ક. શું દેખાય છે? ક. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે સ્વર જોયા તો સ્વર ભેગા મળે તો જ આનો આનો અર્થ પૂર્ણ થાય. હવે એક જોવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો, અડધો ક હોય તો આને આ રીતના લખાય, અહીં આ રીતના લખાય, ખોડો ક કહેવાય આને. જો એમાં આપણે અ પ્લસ કરી દઈએ, શું પ્લસ કરી દઈએ? સ્વરવાળા અ પ્લસ કરીએ તો આખો ક બને, એટલે કે આ જે બન્યો છે તે ક બને છે. એ રીતના આ સિમ્પલ આપણા વર્ણો છે, અક્ષરો છે, એમાં દરેકમાં અ અ બોલવાનું છે. ક લાસ્ટમાં અ બોલ્યા છે. વિદ્યાર્થી વિદ્યાર્થી મિત્રો, તમે બોલો એટલે તમને વધુ ખ્યાલ આવશે. તો પહેલો અક્ષર છે, દરેકમાં અ સાથે એડ કરવાનું છે એટલે તમને ઓટોમેટિક ધીરે ધીરે પ્રેક્ટિસ કરશો એટલે આવડશે. ચલો, પહેલો અક્ષર છે ક. સાથે સાથે બોલતા જજો વિદ્યાર્થી મિત્રો. ક, ખ, ગ. ચલો, આ બે આમાં આ ગ ને આમાં ઘ, થોડો ઘેરો બહાર આપીને બોલવાનું છે. પછી ચલો ફરીથી જોઈ લઈએ. ક, ખ, ગ, ઘ, ચ, છ, જ, આમાં જ, આ જ અને આ જ. પછી ટ, પછી ઠ, પછી ડ, આમાં ભાર આપવાનું છે ઢ, પછી અણ. આ વિદ્યાર્થી મિત્રો, આ અણને તમે ખાસ ભૂલ કરો છો, આને અણને ન પણ કહો છો. બે અણને તમે ઘણા વિદ્યાર્થી મિત્રો એવા છે કે જેમને અણને ન જ બોલો છો, તો આ આને શું બોલવાનું છે? અણ. ને આ જે તમને અહીં દેખાઈ રહ્યું છે એ ન છે, તો બંને ન ન નથી બોલવાનું વિદ્યાર્થી મિત્રો. આ વસ્તુમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આને અણ બોલવાનું છે. શું બોલવાનું છે? અણ. આને ન બોલવાનું છે, એ આપણે ફરી સમજશું. તો આ બે વસ્તુમાં તમારે કન્ફ્યુઝ થવાનું નથી. ઘણા વિદ્યાર્થી મિત્રો આનો બંનેનો ઉચ્ચાર સેમ જ કરે છે, ન ન જ બોલે છે, તો એ તમારે ખાસ તમારે છૂટું કરવાનું છે. ચલો હવે જોઈએ એના પછી પ. શું બોલવાનું? પ. પછી ફ, બ, ભ, મ, ય, ર, લ, વ, સ, સ અને સ. આ ત્રણ ત્રણને શું બોલવાનું છે? સ, સ, સ. પછી હ, અળ, અને શું બોલવાનું છે? અળ. પછી અક્ષ, અગ્ન અને આ ત્ર. આના આ વિદ્યાર્થી મિત્રો તમે દેશે સમજશો તમને કદાચ વધારે મોસ્ટલી નહીં જોવા મળશે, પણ આનાથી પણ આપણા શું બને છે? શબ્દ બને છે. તો આને પણ આપણે ધ્યાને લઈને ચાલવાનું છે. ફરી એકવાર આને આપણે થોડું રિવિઝન કરી લઈએ, જેથી કરીને તમારું કોઈ પણ કન્ફ્યુઝન હોય તે દૂર થઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો, મારા જોડે તમે પણ બોલતા જજો. તો જોઈએ ક, ખ, ગ, ઘ, ચ, છ, જ, ઝ, ટ, ઠ, ડ, ઢ, ણ. શું બોલવાનું છે? ણ. ત, થ, દ અને ધ. વિદ્યાર્થી મિત્રો, આ બે વસ્તુ તમે અહીં જોઈ શકો છો કે આ આ ઘ છે ને આ આને દ બોલવાનું છે. બંને સેમ દેખાય છે, પણ એમાં લખવામાં જ્યારે તમે લખો છો ત્યારે એ બે વસ્તુનો તમારે તફાવત છે. કેમ કે આ વિદ્યાર્થી મિત્રો આની લીટી છે એ થોડી ઉપર સુધી છે, તો તેને ઘરનો ઘ બોલવાનો છે. આ ને આ આની લીટી થોડી નીચે આવશે, તો એને તમારે શું બોલવાનું છે? ધ. શું બોલવાનું છે? ધ. ઘ અને ધ, એમાં બે વસ્તુમાં ફેર છે, તો આ તમારે ખાસ ધ્યાન લેવાનું છે. ઓકે, ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ન, પ, ફ, બ, ભ, મ, ય, ર, લ, વ, સ, સ, સ હ, અળ, અક્ષય, અગ્ન અને ત્ર. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમને આ વસ્તુમાં ખ્યાલ આવી ગયો હશે સ્વર અને વ્યંજનમાં. વિદ્યાર્થી મિત્રો, જો તમે તમારી દેશી ભાષામાં શીખો છો, એટલે કે તમે એકદમ નાના શિશુમાં છો અથવા તો પહેલા ધોરણમાં છો, બીજા ધોરણમાં છો, કોઈ પણ દેશી સાબ રીતના શીખો છો, તો તમે ચિત્રો જોઈને પણ તમે આ યાદ રાખી શકો છો કે આને તમે કદાચ કમળના કથી યાદ રાખી શકો છો, કોઈ પણ રીતે યાદ રાખો. કમળનો, ચલો એ રીતના પણ એકવાર જોઈ લે. કમળનો ક, ખલ્લો ખ, ગણપતિનો ગ, ઘરનો ગ, ચકલીનો ચ, છત્રીનો છ, જમરૂખનો જ, ઝબલાનું જ, ટપાલીનું ટ, ઠળિયાનું ઠ, પછી ડમરૂનું ડ, ઢગલાનું ઢ, અણફેનનું અણ, તપેલીનું ત અથવા તલવારનું ત તમે યાદ રાખી શકો છો. થડનું થ, દડાનું દ, ધજાનું દ, નગારાનું ન, પતંગનું પ, ફણસનું ફ અથવા તો ફટાકડાનું ફ યાદ રાખી શકો છો. બકરીનું બ અથવા તો બતકનું બ, તમને જે પણ યોગ્ય લાગે તે યાદ રાખી શકો છો. પછી ભમરડાનું ભ, મરચાંનું મ, યતિનું ય, રમકડાનું ર, લખોટીનું લ, વહાણનું વ, શરણાઈનું સ, ષટકોણનું સ, સસલાનું સ, હરણનું હ, નળનું અળ, અક્ષય, અગ્ન અને ત્ર. તો વિદ્યાર્થી મિત્રો, આપણે બધી જ રીતના તમે કદાચ આ રીતના પણ યાદ કરતા હશો તો આ રીતના પણ જોઈ લીધા છે. તો હવે તમે કોઈ પણ કન્ફ્યુઝન ના હશે. હવે વિદ્યાર્થી મિત્રો, ખાસ તમારે ધ્યાન એ રાખવાનું છે કે આપણે જે સ્વર અને વ્યંજનો શીખ્યા છે, સ્વર અને વ્યંજનો શીખ્યા છે, તો તે આપણે ભેગા કરી દઈએ તો આપણા આપણું જો પહેલાં ગુજરાતી શીખવા માટે જોઈએ કે કક્કો, કક્કામાં સ્વર અને વ્યંજનની જરૂર પડે છે, તો એના પછી આપણી બારાક્ષરી બને છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વર અને વ્યંજનનો ભેગા કરીએ તો આપણને બારાક્ષરી બનશે. તો એ કઈ રીતના બનાવવાની છે અને કઈ રીતના આખી તમારે બારાક્ષરી ગોખવી ના પડે એના માટે હું સ્પેશિયલ ટ્રીક લઈને આવ્યો છે, જેના થકી તમને તમારે કોઈ પણ ગોખવાની જરૂર નથી, ખાલી સમજવાની જરૂર છે. વિદ્યાર્થી મિત્રો, એક લાઈન સમજાવું છું, આખી બારાક્ષરી તમારી એકદમ ટકાટક તૈયાર થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ. હવે વિદ્યાર્થી મિત્રો, ક, ચલો આ ખોડો ક, મેં તમને પહેલાં પણ કીધું આને શું કહેવાય? ખોડો ક એટલે કે અડધો ક કહેવાય. એમાં જો આપણે અ પ્લસ કરી દઈએ, વિદ્યાર્થી મિત્રો, સ્વર અને વ્યંજન હવે યાદ કરજો. જો આ અડધો ક છે અને આમાં આપણે અ પ્લસ કરીએ તો આખો ક બને. શું બને છે? આખો ક બને. એ રીતના દરેક દરેક જેટલા આપણે વ્યંજનો જોઈએ, જેટલા કક્કો જોઈએ, એમાં દરેકમાં આ વસ્તુ થશે. ચલો એના પછી આપણે બારાક્ષરીનો બીજો અક્ષર શું છે? ક પ્લસ આ. સ્વર યાદ કરતા જજો વિદ્યાર્થી મિત્રો, અ આ એ રીતના આવે છે. તો એ જ રીતના લાઇનમાં તમારી આખી બારાક્ષરી બનશે. તો કમાં આપણે આ પ્લસ કરીએ તો શું બને? કા. શું બોલે? શું બને છે? કા. ચલો એ રીતના કમાં નાનો ઈ પ્લસ કરીએ તો શું બને છે? રસોઈ કી. અને રસોઈ કી એવું નથી બોલવાનું, નોર્મલી કી બોલવાનું છે, ખાલી કી. ચલો એ જ રીતના તમે એના પછી જોઈ શકો છો કે ક પ્લસ મોટો ઈ, ક પ્લસ મોટો ઈ પ્લસ કરો તો દીર્ઘ કી. અને યાદ રાખવા માટે દીર્ઘ કી પણ તમે બોલી શકો છો. એને તમારે થોડું લંબાવવાનું છે, કી. શું બોલવાનું છે? કી. ચલો, આને નોર્મલી કી અને કી. ચલો, પછી એના પછી ક પ્લસ ઉ, ક પ્લસ નાનો ઉ તો શું બને છે? કુ. દરેકમાં તમારે જે તમે સ્વર શીખ્યા છે તેનો જ ઉચ્ચાર કરવાનો છે વિદ્યાર્થી મિત્રો, બીજું કોઈ નવું નથી. ચલો, એ જ રીતના ક પ્લસ મોટો ઉ તો કુ, થોડું લંબાવવાનું છે, કુ. ચલો, પછી એ જ રીતના તમે ક પ્લસ એ, ક પ્લસ એ તો શું બનશે? કે. ચલો, પછી ક પ્લસ એ તો કઈ. પછી ક પ્લસ ઓ તો કો. ક પ્લસ ઓ એ બંને ભેગા થઈ જાય તો શું બને? કો. ચલો, પછી ક પ્લસ ઔ તો કૌ. ચલો, એ જ રીતના ક પ્લસ અમ તો કમ. ઘણા ઘણા શબ્દોમાં આ ટપકું છે એને તમારે નનો ઉચ્ચાર પણ કરવો પડશે, એ આપણે શબ્દો જ્યારે કરશો ત્યારે તમને સમજાવીશ. પછી ક પ્લસ અહ તો કહ. તો વિદ્યાર્થી મિત્રો, આ તમારી જે આપણે પહેલો કક્કાનો એટલે કે વ્યંજનનો પહેલો અક્ષર છે તેને આપણે બાર અક્ષરી બનવાની બનાવી છે. એ જ રીતના તમારે કથી લઈને જ્ઞ સુધી આખી બાર અક્ષરી તમારે તૈયાર કરવાની છે. આ જ રીતના તમે કરશો એટલે બોલવાનું તો વિદ્યાર્થી મિત્રો બધામાં સેમ જ છે, આમાં નવું કંઈ નથી. જે રીતના આને ક બોલો એ રીતના પહેલાં ખ બોલવાનું છે અને આમાં કાની જગ્યાએ ખા બોલવાનું છે, કીની જગ્યાએ ખી બોલવાનું છે. એ એ જ વિદ્યાર્થી મિત્રો, આટલો જ તફાવત છે, બીજું કંઈ નથી. તો આ રીતના તમારી આ બારાક્ષરીની પહેલી લાઈન બની જાય છે. વિદ્યાર્થી મિત્રો, આમાં નવું કંઈ જ નથી, ખાલી આપણે શું કર્યું છે, જે આપણે શીખ્યા છે તે તેમાં જ તેમાં જ આપણે પ્લસ કરી દીધું એટલે આપણે આખી બારાક્ષરી પર બની ગઈ છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ કક્કો હતો અને આ આ જે તમને વચલી લાઈન દેખાય છે, આ જે વચલી લાઈન દેખાય છે એ બધા સ્વરો છે, તો તેનો અભ્યાસ આપણે ઓલરેડી કરેલો છે. તો આપણે આ વસ્તુ જો કક્કા કક્કામાં આપણે એડ કરી દઈએ એટલે કે વ્યંજનોમાં એડ કરી દઈએ તો આના પ્રમાણે તમારી આખી બારાક્ષરી બનતી હશે. હવે બારાક્ષરી તમને એકવાર ફરી બોલીને સમજાવી દઉં છું. ક, કા, કી, કી, કુ, કુ, કે, કઈ, કો, કૌ, કમ ને કહ. તો આ રીતના આનો ઉચ્ચાર કરવાનો છે. એ જ રીતના ખનું બોલીએ તો ખ, ખા, ખી, ખી, ખુ, ખુ, ખે, ખૈ, ખો, ખૌ, ખમ ને ખહ. એ રીતના તમારે આખા બીજા શબ્દોની પ્રેક્ટિસ કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, છે ને એકદમ સિમ્પલ. વિડીયો તમને ગમતો હોય તો વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવી જ રીતના નવી ટ્રિક્સ સાથે તમને એકદમ ગુજરાતી સહેલાથી શીખવા મળતું હોય તો વિદ્યાર્થી મિત્રો શીખી લેવો. કેમ કે ઘણા એવા વિદ્યાર્થી મિત્રો છે કે જેઓ આઠમા નવમામાં ભણે છે છતાં પણ તેમને ગુજરાતી નથી આવડતું. વિદ્યાર્થી મારા જ ક્લાસમાં એક વિદ્યાર્થી મિત્રો એવો આવ્યો હતો કે જેમણે નવમા ધોરણમાં ભણે ભણતા તો છતાં તેમને ગુજરાતી વાંચતા લખતા ના આવડ્યું હતું. તેમને મેં ત્રણ મહિનામાં વિદ્યાર્થી મિત્રો શીખવી દીધું છે. તો તમે તમે પણ જો તમને થોડું ઘણું પણ આવડે છે તો આ ટ્રીક તમે યુઝ કરશો અને આપણા વિડીયો જોશો તો તમને ચોક્કસ હું ગેરંટી આપું છું કે તમને ગુજરાતી વાંચવા લખવામાં અને બોલવામાં કોઈ પણ તકલીફ ન થવા દે. તો વિદ્યાર્થી મિત્રો, ફર્સ્ટ વિડીયોમાં આપણે આટલું રાખીએ છીએ. તમારે પ્રેક્ટિસ સ્વરની સ્વર લખીને યાદ કરવાના છે, બોલવાના છે, વ્યંજનો યાદ કરવાના છે અને આ રીતના તમારે આખી બારાક્ષરી કરવાની છે. આ તમારે આજનું હોમવર્ક છે વિદ્યાર્થી મિત્રો. તો આટલું તમે કમ્પ્લીટ કરી લેજો. નેક્સ્ટ વિડીયો આવે ત્યાં સુધી મને આટલું કમ્પ્લીટ જોઈએ, જેથી કરીને તમને હવે એના પછી આપણે શબ્દો કઈ રીતના બનાવવાના છે તેનું પણ તમને હું બતાવીશ. તો અહીં રાખીએ વિદ્યાર્થી મિત્રો. વિડીયો જોવા માટે thank you. Video ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી શકો છો, તમારા મિત્રો વર્તુળમાં કોઈ શીખે છે તો તેને શેર કરી શકો છો અને ચેનલ પર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ નવા કોન્સેપ્ટ સાથે નવા વિડીયોમાં. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલનું નામ થોડું ટૂંક ટૂંકાવી દીધું છે. શું કરી દીધું છે? You teach. એટલે તમે આ સર્ચ કરશો તો તમને સહેલાઈ થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ નેક્સ્ટ એપિસોડમાં ગુજરાતી વાંચતા લખતા શીખોમાં.